હદમાં રહેજે હો.
તે મારી હદ જોઈ જ ક્યાં છે?
તારું જીવવું અઘરું કરી નાખીશ હું.
તું જીવતો રહીશ તો ને.
આ વિક્રમે મારું જીવવાનું હરામ કરી નાખ્યું છે.
આ મોટા ભાઈના દીકરા છે વિક્રમભાઈ ઠાકોર. એમનું મૂળ વતન આદરજ.
ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એટલે કે વિક્રમભાઈ ઠાકોરનું મૂળ વતનમાં તમે આ ઘર જોઈ શકો છો. એમનું આ મકાન છે ભાઈઓ, તમે જોઈ શકો છો. પણ અત્યારે હાલ તો તમે
અહીંયા આવે એટલે ઘરની મુલાકાત તો લેશે જ.
બરોબર કે શું હાલતમાં છે? તો મિત્રો, આ છે મોટી આદરજ કરીને ગામ અને વિક્રમભાઈ ઠાકોરનું મૂળ વતન છે. આ તમે જોઈ શકો છો. વિક્રમભાઈ ઠાકોરના કુળદેવી માતા એટલે કે ચામુંડા માનું મંદિર તમે જોઈ શકો છો. આ મોટી આદરજ ગામમાં કેટલું ગામ રળિયામણું લાગે છે. તો હેલો દોસ્તો, K.k challengers માં તમારું સ્વાગત કરે છે તમારો ભાઈ કુણાલ. તો દોસ્તો, એક નવો વિડીયો લઈને ફરીથી તમારી પાસે હું પહોંચી ગયો છું. તો મિત્રો, આજે એવા વ્યક્તિના મૂળ વતનમાં આપણે પહોંચી ગયા છીએ જેઓ ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર અને ચાહકોની દિલમાં રાજ કરવાવાળા એટલે કે વિક્રમભાઈ ઠાકોરના મૂળ વતનમાં આપણે આવી પહોંચ્યા છીએ. ઘણા મિત્રોને થતું હશે કે મૂળ વતન એટલે એ પાછું કયું મૂળ વતન, તો બસ એ જ જાણવા માટે આપણે મોટી આદરજ કરીને ગામ છે, આ ગામમાં આપણે આવ્યા છીએ. આજના વિડીયોમાં આપણે જાણીશું કે મોટી આદરજ ગામ છે અને વિક્રમભાઈ ઠાકોરનું આ ગામથી શું કલેક્શન છે તે જાણીશું આજના વિડીયોમાં. વિડીયો થવાનો છે જબરજસ્ત, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, બરોબર? તો તમે જસ્ટ જોઈ શકો છો અત્યારે હાલ આપણે પહોંચ્યા છીએ. તો મિત્રો, આ છે મોટી આદરજ કરીને ગામ અને વિક્રમભાઈ ઠાકોરનું મૂળ વતન છે, આ તમે જોઈ શકો છો. તો આ ગામ ક્યાં આવેલું છે એ પણ તમને જણાવી દઉં કે ગાંધીનગર જિલ્લાનું આ ગામ છે મોટી આદરજ, ઠીક છે.
અને હા મિત્રો, જે લોકો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય કાયદેસર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણી ચેનલમાં આવા અવારનવાર વિડીયો આવતા જ હોય છે, બરોબર. અને હવે તો આપણી કોપીઓ પણ લોકો મારવા માંડ્યા છીએ. ઇન્સ્ટાગ્રામમાં તમે જુઓ, યુટ્યુબમાં જુઓ. સૌપ્રથમ આ ટોપિકના આ કોન્ટેન્ટ જો ગુજરાતમાં લાવ્યો હોય તો હું જ લાવ્યો તો કલાકારોના ઘર બતાવવાના અને ગામ બતાવવાના. તમે મારી ચેનલમાં જઈને જોઈ લેજો, બરોબર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણી સાથે રહેશે આપણા મિત્ર એવા ગણેશભાઈ ઠાકોર. ભાઈનો કોન્ટેક્ટ મેં છેલ્લા વીસ દિવસથી કર્યો હતો, તો ફાઇનલ આજે આપણે તેમના ગામમાં આવી પહોંચે છીએ અને આખા વિડીયોમાં આપણી સાથે રહેશે, આપણને ગાઈડ કરશે, બરોબર. તો જસ્ટ તેમનો આ દુકાન જોઈ શકો છો, ચામુંડા ટ્રેડર્સ.
હા, તો અમારું આ ચામુંડા ટ્રેડર્સ છે. અહીંયા અમે ગુટકા, બીડી, તમાકુને લગતી તમામ પ્રોડક્ટ વેચીએ છીએ અને નમકીન સાથે પણ કોલ્ડ ડ્રિંક્સ પણ રાખીએ છીએ. Thank you, આભાર.
અહીંયા આવો તો ભાઈની જરૂર મુલાકાત લેજો, બરોબર. વિક્રમભાઈ ઠાકોરનો આ ગામથી શું નાતો છે એ અમને થોડું મોટું મોટું જણાવી નાખો.
વિક્રમભાઈનું ગામ છે મોટી આદરજ. હા, મૂળ વતન છે, પણ તે ગાંધીનગરમાં રહે છે અત્યારે. હા,
તો મિત્રો, ગામનું ચોક છે તે તરફ આવ્યા છીએ અમે અને રળિયામનું ગામ છે મોટી આદરજ, તમે જોઈ શકો છો. જસ્ટ કેટલું ગામ રળિયામનું લાગે છે. તો ભાઈ, આ છે વિક્રમભાઈ ઠાકોરનું મૂળ વતન મોટી આદરજ, તમે જોઈ શકો છો. તમે સામે ડેરી જોઈ શકો છો આ ગામની. અહીંયા તમે જોઈ શકો છો આ ગામની સ્કૂલ. સરસ ગામ છે મિત્રો. અહીંયા પોલીસ સ્ટેશન તમે જોઈ શકો છો આ ગામની. ગામ મિત્રો મોટું છે અને રળિયામનું ગામ છે આ.
બાર પરાન તેરમું આદરજ.
બરોબર બરોબર બરોબર. તમે જસ્ટ સામે જોઈ શકો છો મોટી આદરજ ગામની ગ્રામ પંચાયત તમે જોઈ શકો છો. અને આ છે પ્રાથમિક શાળા કે હાઈસ્કૂલ છે?
પ્રાથમિક શાળા.
અને તમે આ જોઈ શકો છો પ્રાથમિક શાળા. તો હવે કઈ જગ્યાએ આપણે જવાનું?
મંદિરે જતા આવીએ ને, મંદિર હોય જોવા લાયક.
શેનું મંદિર છે?
મહાદેવનું હોય, સ્વામિનારાયણનું હોય, ચામુંડા માતા.
બરોબર. તો આ ગામનું મહાદેવનું મંદિર છે, સ્વામિનારાયણ મંદિર છે. થોડી ઝલક આપણે મંદિરની પણ જોઈ લઈએ, બરોબર. તો ભાઈ, અહીંયા મહાદેવનું મંદિર ને, અહીંયા તમે મહાદેવનું મંદિર જોઈ શકો છો.
હમ
જીતીમાનું મંદિર છે અહીંયા. અને ભાઈ કહે છે કે આ તલાવમાં સ્વામિનારાયણ મહારાજ સ્નાન કરેલું.
હા,
બોલો.
સ્વામિનારાયણ ભગવાન વર્ષો પહેલા અહીંયા રતુજી ખાટને ત્યાં ઘરે રહ્યા હતા અને ત્યાં તેમની સેવા અને પૂજા કરી અને સ્વામિનારાયણ ભગવાનનું અહીંયા સ્નાન કરેલું છે અને વીસ પચીસ દિવસ લગભગ અહીંયા ગામમાં રહ્યા હતા. જય સ્વામિનારાયણ.
તો આ છે આ ગામનું સ્વામિનારાયણ મહારાજનું મંદિર, તમે જોઈ શકો છો.
આજે આપણે ફરી રહ્યા છીએ મોટી આદરજ ગામ, જે વિક્રમભાઈ ઠાકોરનું મૂળ વતન છે. તમે જોઈ શકો છો
નમસ્તે પ્રેક્ષક મિત્રો, આ છે મા ચામુંડા માતાનું મંદિર મોટી આદરજ. અહીંયા લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને ગામની કોઈ પણ માનતા કે લગ્ન પ્રસંગ હોય તો અહીંયા દર્શન કરવા જરૂર આવે છે અને તેમની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. જય ચામુંડા માતા.
આદરજ ગામ છે તે મોટું ગામ છે, તે અલગ અલગ જગ્યા માટે અમે બાઇક લઈને નીકળ્યા છીએ. અને શું કહેવાય, તેર
બાર ફરાન તેરમું આદરજ.
બાર પરાન તેરમું આદરજ, એવી ને એમ બરોબર. તો ભાઈઓ, જે વિક્રમભાઈ ઠાકોરના કાકા છે તેમના ઘરે આપણે પહોંચી ગયા છીએ. જય માતાજી કાકા, સૌપ્રથમ તમારું નામ જણાવી દો અમારા દર્શકોને.
ઓથાજી વરસંગજી મોટી આદરજ બયામાનું પરું.
તો જે આ આદરજ ગામ છે અને વિક્રમભાઈ ઠાકોરનો આ ગામથી શું નાતો છે?
મોટી આદરજ મૂળ વતન યુવાનું. આ મોટા ભાઈના દીકરા છે વિક્રમભાઈ ઠાકોર, એમનું મૂળ વતન આદરજ. ના ફાધર મેલાભાઈ ઈવના મુહારમાં ગયેલા અને તો વસેલા આ ફતેપુરા.
જે વિક્રમભાઈ ઠાકોરના ફાધર છે ફતેપુરા ગામમાં કેટલા વર્ષોથી સ્થાયી થઈ ગયા છે?
એ લગભગ ત્રીસ પોત્રીસ વર્ષ ખરો.
તો કાકાનું એવું કહેવું છે કે જે વિક્રમભાઈના ફાધર મેલાભાઈ, તો જે મેલાભાઈનું વતન તો મૂળ મોટી આદરજ, ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં ફતેપુરા ગામમાં જઈને વસ્યા, તેઓનું મોસાળ થતું હતું, એમ જ ને? કુળદેવનું મંદિર પણ અહીંયા જ હશે ને?
અહીંયા અહીંયા જ છે, અહીંયા પગે લાગવા આવે જ છે.
એને તમે વિક્રમભાઈ ઠાકોરના પપ્પા છે, એમના ભાઈ ભાઈ નહીં તમે તો કુટુંબમાં
ના, હગાભાઈ નહીં, કુટુંબમાં નહીં, એ એટલે મા કાકો ને કાકા બાપાના થાય.
પિતરાઈ પિતરાઈ કાકા કાકા પિતરાઈ સમજે.
હમ હા, પિતરાઈ. હા, અરે ભલે સુપરસ્ટાર થઈ ગયા પણ દસ મહિને પાંચ મહિને ગોમની ખબર લેશે જ.
ભાઈ જોડે બેઠા છે, તો એમનું પણ આપણે નામ પૂછી લઈએ.
મારું નામ ઠાકોર વિજય છે. અહીંયા તમે આવ્યા એ બદલ તમારો આભાર ભાઈ. તમે સરસ મજાનો એવો વિડીયો બનાવ્યો છે વિક્રમભાઈ ઠાકોર વિશેનો, જે ગુજરાતના સુપરસ્ટાર તરીકે અત્યારે ઉભરી આવેલા છે ગુજરાતમાં. એમના વિશે હું તો વધારે કહી ના શકું, પણ આજે એમના મારા કાકા છે, એમણે સારી એવી માહિતી આપી વિક્રમભાઈ ઠાકોર વિશે. તો મારા ખ્યાલ મુજબ મારે અત્યારે ત્રીસેક વર્ષ થયા છે. વિક્રમભાઈના છેલ્લા પંદરેક વર્ષ, પંદર તો નહીં પણ વધારે એક સમયથી તેઓ મોટી મોટી આદરજ ગામમાં દર અમારા એક વર્ષમાં અમારા દેવ દિવાળીનો પ્રોગ્રામ હોય છે, તો એ દર સાલ અમારા ત્યાં પ્રોગ્રામ કરે છે અને સુંદર મજાનો એ કાર્યક્રમ કરે છે દેવ દિવાળી દેવ દિવાળી નિમિત્તે. પછી બીજી વાત કરું તો વિક્રમભાઈ ઠાકોરનું અહીંયા અમારા કુળદેવીમાં ચામુંડા માતાનું મંદિર પણ આવેલું છે. તો એ દર આઠમે અહીંયા અમારા બયા માતાજીના મંદિરે અને ચામુંડા માતાજીના મંદિરે દર્શન કરવા દર આઠમના તહેવાર નિમિત્તે એ આવે છે. બીજું એક વાત કરું વિક્રમભાઈ ઠાકોર વિશે, તો ગુજરાતમાં કોઈ એવો કલાકાર નથી જે અત્યારે વિક્રમભાઈ ઠાકોરના સ્ટેટસ સુધી પહોંચી શકે. કેમ કે વિક્રમભાઈ ઠાકોરનું ખાલી ગુજરાતમાં નહીં પણ અમુક એવા દેશો પણ એમને હવે તો સ્વીકારવા લાગ્યા છે કે ભાઈ વિક્રમ ઠાકોરનો અમેરિકામાં પ્રોગ્રામ કરાવો, કેનેડામાં પણ પ્રોગ્રામ કરાવો. તો અત્યારે વિક્રમભાઈ ઠાકોરને ઘણા એવા બહારના દેશોમાં પણ હવે ઓર્ડરો કરવા લાગ્યા છે. વિક્રમભાઈ ઠાકોરના કુટુંબમાંથી હું આવું છું. વિક્રમભાઈ ઠાકોરે અત્યારે ગુજરાતમાં ડંકો વગાડ્યો છે, સુપરસ્ટાર અત્યારે બન્યા છે. અમને ગર્વ થાય છે એમના પ્રત્યે કે ભાઈ ઠાકોર સમાજમાં એક રત્ન કલાકાર તરીકે વિક્રમભાઈ ઠાકોર સમગ્ર ગુજરાતમાં જ નહીં પણ અમુક દેશોમાં પણ ડંકો વગાડી રહ્યા છે અત્યારે.
તો કાકાએ અને ભાઈએ જે માહિતી આપી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મારા વાલા મિત્રો, વિક્રમભાઈ ઠાકોરનું મૂળ વતન અને ત્યાં ગાડી ત્યાં ગાડી તેમનું ફાધરનું જે જૂનું મકાન આવ્યું છે તે એરિયામાં આપણે આવી પહોંચ્યા છીએ.
એ ઉભો રહે, તમારો ફોટો આવી જાય ત્યાં ફોટો આવી જાય.
તમે જસ્ટ જોઈ શકો છો.
એ સીડીના જોડી ઉભો રહ્યો.
લો કાકા માઇક, અને તમે બે શબ્દ બોલો. આ જ છે મકાન.
હા, એ જ મકાન છે.
ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એટલે કે વિક્રમભાઈ ઠાકોરનું મૂળ વતનમાં તમે આ ઘર જોઈ શકો છો. મૂળ વતન એટલે કે મોટી આદરજમાં તમે આ ઘર જોઈ શકો છો. અને અહીંયા વિક્રમભાઈ ઠાકોરના ફાધર રહેતા, બરોબર ને?
હમ
તો તેમનું આ મકાન છે ભાઈઓ, તમે જોઈ શકો છો. પણ મિત્રો, ઘણા વર્ષો પહેલાં વિક્રમભાઈ ઠાકોરના ફાધર ફતેહપુરા ગામમાં જઈને વસ્યા. પણ મૂળ વતન ગણવા જઈએ તો આ મૂળ વતનમાં જ્યાં મકાન આવેલું છે ત્યાં મકાન તમે જોઈ શકો. આવો બાજુ, એટલે આ મકાનને રેનોવેટ કર્યું છે ને, ફરીથી સુધારો.
વાહ, પેલા માટીનું મકાન હતું, માટીનું.
હા, સુધારો. માટી પહેલાં માટીનું મકાન હતું, પછી અહીંયા રેનોવેટ વર્ક કરવામાં આવ્યું છે.
હમ હમ
તમે જોઈ શકો છો. આ છે ભાઈ વિક્રમભાઈ ઠાકોરનું મકાન, એ પણ કહીએ તો પણ ચાલે, કારણ કે તેમના ફાધરનું આ મકાન. તમે આજુબાજુનો એરિયા જોઈ શકો છો આ મકાનનો. અને કાકા, કયો એરિયા કહેવાય આ?
બે માતાનું પરું
બયા માતાનું.
પરું.
બરોબર બરોબર. અંદરથી પણ જોઈ લઈએ. કાકા, પુરાયું તમારું છે?
હવે
બરોબર. તો કાકા અહીંયા પુરાયું મૂક્યું છે, તમે જોઈ શકો છો. આ તમે આ જોઈ શકો છો. આના પહેલાં આ રીતના વિડીયો કોઈ બનાવવા આવ્યા છે અહીંયા?
ના કોઈ આવ્યું.
આ ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છે, બરોબર.
હા, તમે જ આયા પહેલા.
તો મિત્રો, આના પહેલાં કોઈ વિડીયો હજુ બનાવવા આવ્યા નથી. આ મકાન છે ભાઈ વિક્રમભાઈ ઠાકોરના ફાધરનું જૂનામાં જૂનું મકાન, અને આ મકાનને રેનોવેટ કરીને અત્યારે ધાબાવાળું મકાન બનાવી કાઢ્યું છે, બરોબર. તમે જોઈ શકો છો. ઉઘાડું છે તો ભાઈ જોઈ જ લઈએ ને.
હમ કરું.
તો ભાઈ
એટલે હોય ના આવે બહુ ખાલી.
માતાજી એટલે ખાલી નજર મારતા જાય,
હા, નજર આવી
નજર એવું મારતા જાય એવું.
અહીંયા આવે એટલે ઘરની મુલાકાત તો લેશે જ.
બરોબર, કે શું હાલતમાં છે. તો આવો મિત્રો બહાર. તો મિત્રો આ હતું વિક્રમભાઈ ઠાકોરનું ઘર. કાકા ખેતીવાડી કરો છો કે?
હું દુકાને બેહું ને, આ દુકાન છે ને ખેતીવાડી.
બરોબર બરોબર. તો
શક્તિમાન છે અમારો, આ સગતમાં, એટલે શક્તિમાનનો ફોટો લઈ લેજો એક. હમ
ચામુંડ માના મંદિર તરફ આપણે આવી પહોંચ્યા છીએ, જો વિક્રમભાઈ ઠાકોરના કુળદેવીમાં. તમે આ જોઈ શકો છો વિક્રમભાઈ ઠાકોરના કુળદેવી માતા એટલે કે ચામુંડા માનું મંદિર તમે આ જોઈ શકો છો. આ મોટી આદરજ ગામમાં અને બયા માતાના પરામાં જ આ મંદિર આવેલું છે. ઠીક છે, તો મિત્રો દર્શન કરી લો વિક્રમભાઈ ઠાકોરના કુળદેવી માના. હે મા ચામુંડ, સારું કરજે માં. અને આખો આ એરિયા, ભાઈઓ આપણી સાથે જ છે બધા. તો મિત્રો પાછા જઈ રહ્યા છીએ ગામ તરફ. તો મિત્રો અંબાજી માનું મંદિર રહી ગયું હતું બતાવવાનું, ભાઈ કહે છે, તે પણ તમને દેખાડી નાખું છું. તમે આ ગામનું અંબાજી માતાનું મંદિર તમે જોઈ શકો છો. હે મા અંબે. તો ભાઈનો ફૂલ સપોર્ટ રહ્યો આજે, આપણને સપોર્ટ કર્યો, સ્ટેપ બાય સ્ટેપ આપણને ગામ બતાવ્યું, સારી રીતે ગાઈડ કર્યા ભાઈએ. બરોબર, તો આપણે થોડા આગળ જઈએ.
વડ છે ને આ નાન શું રળિયામણું ગામ છે ભાઈ વિક્રમભાઈ ઠાકોરનું મૂળ વતન. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે વિક્રમભાઈ ઠાકોરનું મૂળ વતન એટલે કે મોટી આદરજ ગામમાં આવ્યા તથા તેમના વિશે થોડું ઘણું જાણ્યું. તો આજે આપણને થોડી ઘણી ડિટેલ મળી અને તેમના ફાધર વિશે જાણ્યું કે આટલા વર્ષો પહેલાં ફતેહપુરા ગામમાં જઈને તેઓ વસ્યા. ઠીક છે, શું કરીએ, વિડીયો કરું છું અહીંયા એન્ડ. અને વિડીયો જો થોડોક બી પસંદ આવ્યો હોય તો વિડીયોને કરી નાખજો લાઇક, ચેનલને કરી નાખ ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ અને એક સારી કમેન્ટ કરી નાખજો. અને મોટા ભાઈ કંઈક કહેવા માગે છે, શું કહેશો?
ના, બસ બસ. લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને. Thank you, ધન્યવાદ, આભાર.
ચલો, નેક્સ્ટ વિડીયો ફરીથી પાછા મળીશું કોઈ નવા વિડીયો સાથે, કોઈ નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય, આવજો.